કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. વિરમગામ એક હજાર પાંચસો ને સિત્તોતેર રૂપિયાથી એક હજાર નવસો ને એક્યાસી રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને દસ રૂપિયા. રાજકોટ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. પાટડી એક હજાર ચારસો ને સાઠ રૂપિયાથી એક હજાર સાતસો ને ત્રીસ રૂપિયા. મેંદરડા એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને નેવું રૂપિયા. મોરબી એક હજાર છસો ને બાવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એક રૂપિયો. હળવદ એક હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. કડી એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર સાતસો ને પાંચ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયાથી એક બે હજાર ને પંદર રૂપિયા. કાલાવડ એક હજાર પાંચસો ને ચોપન રૂપિયાથી બે હજાર એકસો ને એક રૂપિયો. ધ્રોલ એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. અમરેલી એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી બે હજાર ને પંચાવન રૂપિયા. જામજોધપુર એક હજાર ચારસો ને પંદર રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને એક રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. દાહોદ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર એકસો ને અગિયાર રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. જસદણ એક હજાર પાંચસો ને દસ રૂપિયાથી બે હજાર ને છોતેર રૂપિયા. જેતપુર એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને બાવન રૂપિયા. બાબરા એક હજાર સાતસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર ને બાવન રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.